હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, 2 દિવસથી વિડીયો નતો નાખ્યો, 2 ની 3-4 દિવસ થઈ ગયા છે I think. મિત્રો, થોડો કામમાં હતો, થોડો બિઝી હતો, પણ મિત્રો ફરીવાર મોસ્ટ ડિમાન્ડેડ સ્પ્લેન્ડર લઈને આવી ગયો છે મિત્રો, ખાલી 35,000 રૂપિયા, 2018નું મોડલ. અને બીજી વસ્તુ કે હમણાં નથી રીલ આવતી તો ગોરખોદિયાઓને એમ હશે કે ભાઈ વયા ગયા અને ગાડી આવતી નથી, પણ ના, સસ્તામાં સસ્તી અને સારામાં સારી ગાડી ક્યાંય મળતી હોય તો જનતા ઓટો ઉના જ છે મિત્રો. હજી કહું છું, ગુજરાતની પણ ઓલ ઇન્ડિયા ફરશો, ફરી લેજો મિત્રો. જો આપણા ભાવમાં ક્યાંય ગાડી મળે તો મને કહેજો. Not possible મિત્રો, એના માટે ઓછા નફે ધંધો કરવાની તાકાત હોવી જોઈએ, વાતો કરવાથી કંઈ ભેગું ન થાય, બરોબર છે. પણ મિત્રો thank you so much મારા ફોલોઅર્સ માટે અને સબસ્ક્રાઈબર માટે. મિત્રો, તમે છો તો હું છું, ઓકે, હું છું તો તમે નથી, તમે છો તો હું છું, એટલે જ તમારા માટે ભાવમાં એકદમ ગાડી લાવું છું મિત્રો. તો મિત્રો શરૂઆત આપણે સ્પ્લેન્ડરથી કરશું અને જે ફેક્ટ વાત તમને જે જણાવું છું ફેક્ટ વાતથી જ શરૂઆત કરીશ મિત્રો. ક્યારે આપણે યુટ્યુબમાં ઓલવેઝ સાચી જ હકીકત કહીએ છીએ આપણે, એટલા માટે તમે ફોલો કરો છો મિત્રો, બરોબર છે. તો મિત્રો શરૂઆત જેમ પહેલાથી કરીએ, ટાયરથી કરીએ છીએ મિત્રો. ટાયર પેટી પેક છે, બરોબર છે, નવું એટલે નવું જ છે, સાવ પેટી પેક ટાયર છે મિત્રો. 95% હશે એમ કહો તો ચાલે, 95% જેવું ટાયર છે મિત્રો. પ્લસ નંબર પ્લેટ તૂટેલી છે ગાડીની મિત્રો, સિલેક્ટેડ નંબર છે, હું તમને પાછળ બતાવું. નંબર પ્લેટ તૂટેલી છે, આગળનું સીલબીમ લાઇટ ઝાંખી પડી ગઈ છે. હવે એ પ્રોબ્લેમ હોય જ છે મિત્રો, લાઇટનો ઝાંખી પડી જાય છે, પણ હું તમને હકીકત જે હશે કહી દઈ. પ્લસ ગાડી ક્યારેક સ્લીપ કે થઈ હશે એટલે મોરામાં સેજ ઘસાયેલું છે, બરાબર છે. ઇન્ડિકેટર આપણે નવા નખાવેલા છે, એટલે એ નવા જ છે, કોઈ ખાલી એક નોર્મલ બઝર કદાચ નાખવાનું થાય ઇન્ડિકેટર ચાલુ કરવા માટે, બાકી આપણે નવા નખાવી દીધેલા છે, બરોબર છે. પછી મીટર કાંટાની વાત કરું મિત્રો, 41,000 જેવું ગાડી હાલેલી છે, અત્યારે મીટર કાંટો બંધ છે, બરોબર છે, પરંતુ ટાયર નવા નાખી દીધેલા છે એટલે તમને ખ્યાલ ન પડે. એ બીજી વસ્તુ કે મિત્રો જે મેન્યુઅલ મીટર કાંટો આવે એ બધી ખોટા જ હોય છે, કેમ કે કસ્ટમર કોઈ પણ હોય મિત્રો, કે જ્યારે મીટર કાંટો ખરાબ થઈ જાય તો કોઈ કાંટો નખાવતા નથી, જે મીટર ચેન આવે નખાવતા નથી, એટલે કિલોમીટર ખોટા જ હોય છે. આ એક ખાલી દેખાડવાની વસ્તુ છે, અને ઉતારો હોય તો ઉતરી પણ શકે મિત્રો, મીટર ખોલીને કરવું હોય સેટિંગ તો એ બી થાય, પણ આમાં જે છે એ જ આપણે રહેવા દઈએ, કોઈ છેડછાડ કરતા નથી મિત્રો. 41,000 આમાં હાલેલી બતાવે છે, પણ મારું કહેવાનું એમ છે આનાથી વધુ જ હાલેલી હશે, એ પાકી વાત છે. હું 41,000 કહું ને 41 એવું નથી, આનાથી વધારે જ હાલેલી હશે, ઓછી તો નહીં આવેલી હોય, બરોબર છે. પણ ગાડી સારી છે, એન્જિન ગાડીનું સારું છે, એક જ સેલ્ફે ગાડી ચાલુ થઈ જાય મિત્રો, સેલ્ફ સ્ટાર્ટ છે, બરોબર છે. એટલે એન્જિનમાં કોઈ ઇસ્યુ નથી, એન્જિન સારું છે ગાડીનું. અને પ્લસ બીજી વસ્તુ ટાંકી તમને બતાવી દઉં, આ બાજુ વયા ભાઈ કલેજા, મિત્રો, ફ્યુલ ટેન્ક જોઈ શકો છો, અહીંયાથી કલર ઝાંખો પડી ગયો છે, જે હીરો લખેલો આવે ઈ. અને નોર્મલ એવો ડેન્ટ છે, દેખાતો નથી આમ તમને વિડીયોમાં કદાચ નહીં દેખાય, નોર્મલ એવો છે. જો સાઈડમાંથી જઈએ ને દેખાય છે જેવું, બાકી આમ કોઈને ખબર પણ ન પડે ને આમ દેખાય પણ નહીં, પણ હું બતાવી દઉં છું. પ્લસ અહીંયા ટાંકીમાં ઉપર જોઈ શકો છો, અહીંયા છોકરાઓ બેઠા અથવા કઈ રાખ્યો હોય સામાન તો ઘસાયેલું છે, બરોબર છે. પછી આ ટૂલ બોક્સ આવે, ટૂલ બોક્સનું પ્લાસ્ટિક જે છે થોડું ઝાંખું પડી ગયું છે, બરોબર છે. બાકી અહીંયા આ થોડું ઝાંખું પડી ગયું છે, પોલીસ પટ્ટો અહીંયા પણ થોડું ઝાંખું પડી ગયું છે, બરોબર છે. કિક ચાલુ છે, કમ્પ્લીટ છે. અહીંયા તમને જે કલર દેખાય છે, હે તો વાંધો નહીં હોય આવે ને કે હે, ઓકે. અને મિત્રો, આ જે કલર દેખાય છે એ અમે ટચિંગ મારેલું છે, બરોબર છે. અને આ કાટ હતો થોડો એટલે ટચિંગ મારેલું છે, ઓરિજિનલ કલર નથી, એ હું તમને જણાવી દઈશ જે હશે ચેનલમાં. મિત્રો, આમાં પણ ટચિંગ મારેલું છે થોડું, અહીંયા થોડો કાટ હતો એટલે અહીંયા રેડિયમનો પટ્ટો મારેલો છે પાછળના શોક એબ્ઝોર્બરમાં. પ્લસ આ સાયલેન્સરનું જે પતરું આવે મિત્રો, એ અમે તારથી બાંધેલું છે, એનું કારણ વેલ્ડિંગથી તમારે થોડું ઘણું એક વસ્તુ યાદ રાખજો મિત્રો, સેકન્ડ હેન્ડ ગાડીમાં 1000-1500નો ખર્ચો કરવાની ગણતરી રાખજો મિત્રો. પ્લસ સિલેક્ટેડ નંબર છે ગાડીના મિત્રો 92,000 મિત્રો, 9200, સોરી 9200, 9200. પ્લસ ઓરિજિનલ પાછળનું ગાર્ડ લાગેલું છે મિત્રો, કોઈ મોડિફિકેશન નથી કરેલું. પ્લસ પાછળનું ટાયર પણ 90% જેવું છે, તમે જોઈ શકો છો. અને પ્લસ સેકન્ડ ઓનર ગાડી છે, હું તમને જણાવી દઉં યુટ્યુબ વિડીયોમાં. આ જે કલર તમે જોઈ રહ્યા છો એ પણ મિત્રો ટચિંગ કરેલું છે ફુવારાથી, ઓરિજિનલ કલર થોડો નીકળી ગયો તો એટલે ટચિંગ કરેલું છે. અહીંયા રેડિયમ મારેલું છે, અહીંયા પણ ટચિંગ કરેલું છે. આ જે કવર છે એમાં પણ સિલ્વર કલરનું ટચિંગ મારેલું છે, બરોબર છે. પ્લસ થોડું થોડું ટચિંગ મારેલું છે ગાડીમાં, એટલું તો હોવાનું જ છે. અને પ્લસ ખાસ વસ્તુ કે કાર્બોરેટરવાળી ગાડી છે, મોસ્ટ ડિમાન્ડેડ કાર્બોરેટરવાળું કસ્ટમર ગોતતા હોય છે, નથી મળતું, કાર્બોરેટરવાળી ગાડી છે. અહીંયા પણ ટાંકીમાં ડેન્ટ છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, કિંમત માત્ર 35,000 રૂપિયા અને સેકન્ડ ઓનર 2018નું મોડલ છે. તો ફટાફટ રીલ જોઈને બુકિંગ કરાવજો મિત્રો, બાકી સોલ્ડ આઉટ થઈ જશે. પ્લસ બીજી વસ્તુ, સાઈડમાં જે ઇન્સ્ટા પેજ દેખાય છે એને પણ ફોલો કરી લેજો મિત્રો. તો ઓલવેઝ જનતા ઓટો ઉના, પ્રીમિયમ વસ્તુ અને સારી વસ્તુ, તમારો ભાઈ બેઠો જ છે. ઓકે કરો.